147 દિવસ પછી ગુરુવાર 12 જૂન થી અસ્ત થઈ રહ્યા છે તુલા રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી મિત્રો 147 દિવસ પછી 12 જૂન થી દેવ ગુરુ ગુરુ નું અસ્ત થવું બધી 12 રાશિઓ માટે ખૂબ જ શુભ અને લાભદાયી રહેવાનું છે મિત્રો દેવ ગુરુ ગુરુ ની કૃપા ની સાથે ભગવાન નારાયણ ની અનંત કૃપા 12 રાશિઓ પર રહેશે પરંતુ મિત્રો ગુરુનું અસ્ત થવું તુલા રાશિ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનું છે આ સમય દરમિયાન તુલા રાશિના લોકો માટે લોટરી લાગવાની છે બાર જૂનથી ગુરુ અસ્ત થતાં જ તુલા રાશિના લોકો માટે ખુશીનું ડબ્બું ખુલવાનું છે મિત્રો તમારે આ વીડિયોને અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વીડિયો બધા તુલા રાશિના લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે મિત્રો બધા ગ્રહો સમયાંતરે તેમની રાશિ અને નક્ષત્ર બદલતા રહે છે જેનો તમામ બાર રાશિઓના લોકો પર સુખદ અને અપ્રિય પ્રભાવ પડે છે એક જ રાશિ પરિવર્તન ઉપરાંત ઘણા ગ્રહો પણ વકરી અને અસ્ત થશે मित्रों ज्योतिष शास्त्र मुजब जारे कोई ग्रह अस्त त्यारे तेनी बधी ना जीवन पर सकारात्मक अने नकारात्मक बनने प्रकार नी असर पड़े एक सौ सुड़तालीस दिवस पची गुरु एटले के देवगुरु गुरु अस्त अने लगभग सत्यावीस दिवस सुधी आ स्थिति मा रहे मित्रों तुमने जु दई के वैदिक ज्योतिष मा गुरु ने धन સમૃદ્ધિ અને સંતાન વગેરેનો કારક માનવામાં આવે છે ગુરુએ મેં મહિનામાં મિથુન રાશિમાં પ્રવેશ કર્યો છે અને તે બાર જૂન ગુરુવારના રોજ તેજ રાશિ એટલે કે મિથુન રાશિમાં અસ્ત થશે મિત્રો બાર જૂનના રોજ અસ્ત થયા પછી નવ જુલાઈના રોજ ગુરુનો ફરીથી ઉદય થશે ગુરુ અસ્તનો કુલ સમયગાળો સત્યાવીસ દિવસનો રહેશે एक सौ सुतालीस दिवस पची गुरु अस्त तमाम बार राशियों पर असर करशे परंतु मित्रों बार जून थी तुला राशि पर देव गुरु गुरु तेमज जगत पिता नारायणनी थी बधा कार्य थवाना छे मित्रों वीडियो में आगर वधता पहला वीडियो ने लाइक करो अने चैनल ने सब्सक्राइब करो अने कमेंट बॉक्स में जय श्री नारायण जरूर थी लखो जे थी भगवान नारायण की कृपा आप सौना परिवार पर बनी रहे मित्रों चलो मोटी भविष्यवाणियों विषे नंबर एक तुला राशिनी पहिली भविष्यवाणी કહે છે કે 12 जून थी गुरुनु 147 દિવસ પછી अस्त થવાથી तुला राशिના જાતકોને દરેક ક્ષેત્રમાં વિશેષ લાભ થશે મિત્રો તમને જણાવી દઈએ કે तुला राशिમાં ગુરુ દસમા ઘરમાં બેઠો છે અને તેજ ઘરમાં અસ્ત થશે મિત્રો आनो अर्थ ए छे के मिथुन राशि में गोचर करतो देवगुरु गुरु तुला राशि दसमा घर में अस्त थशे मित्रों दसमा घर ने कर्म भाव कहवामा कहते व्यक्तिना कारकिर्दी व्यावसायिक जीवन प्रतिष्ठा सामाजिक स्थिति साथे संबंधित है गुरुनों शुभ प्रभाव तुला राशि को सत्यावीस दिवस सुधी जाइ शे तुला राशि माटे गुरु देव भाव घर में बिराजमान होवा थी तमने गुरु ना प्रभाव थी सारो लाभ मिली शके छे जे नाणाकीय बाबतों में व्यस्त होई शके छे परंतु स्वास्थ्य बाबतों में केटलीक समस्याओं आवी शके छे आ समय दरमियान तमने तमारी नाणाकीय स्थिति में सुधारो जोवा मळशे मित्रों एक दिवस पछी गुरुनी शुभ दृष्टि बार जून सत्यावीस दिवस सुधी तमारा पर खूबज शुभ असर करशे नंबर बे तुला राशि बीजी भविष्यवाणी कहे छे के तुला राशि बार जून सत्यावीस दिवस माटे देवगुरु गुरुनु अस्त अस्तराय क्षेत्र में फक्त लाभ लाशे मित्रों तुला राशि जातकों આ સમય દરમિયાન તમને ભગવાન શ્રી નારાયણનો વિશેષ આશીર્વાદ જોવા મળશે 12 જૂન થી તમને તમારા અર્થતંત્રમાં ઘણો ફાયદો મળવા લાગશે તમારો નાણાકીય ક્ષેત્રમાં તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે સમસ્યાઓથી 27 દિવસમાં છુટકારો મેળવી શકો છો તમારો નાણાકીય ક્ષેત્રમાં સારો વિકાસ થશે तमे सफलता नवी ऊंचाइयों प्राप्त करशो जीवन में घनी आवशे। देवगुरु गुरुनी शुभ दृष्टि ने कारण संपत्ति वृद्धि ना शुभ संयोगों बनशी नाणाकीय स्थिति में मजबूत बनशे। मित्रों एवं कहवो खोटू नहीं हो बार जून सत्यावीस दिवस सुधी गुरुनी विशेष दृष्टि मिली छे નંબર ત્રણ તુલા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે બાર જૂનથી નવ જુલાઈ સુધીના સમગ્ર સત્યાવીસ દિવસ માટે ગુરુની અસ્થસ્થિતિ મહિલાઓ માટે તેમના સપના પૂરા કરવા માટે ખૂબ જ ખાસ રહેવાની છે મિત્રો આ સમયે લાંબા સમય પછી પોતાની કારકિર્દી શરૂ કરવા માંગતી સ્ત્રીઓ માટે આ સમય ખૂબ જ સારો છે નવી શરૂઆત માટે સમય મજબૂત છે તમે તમારા દરેક પ્રયાસમાં સફળતા મેળવી શકો છો મિત્રો જે સ્ત્રીઓ લાંબા સમયથી કામ કરી રહી છે તેઓ તેમના જીવનમાં ખુશીનો અનુભવ કરશે આ સમય તમારા દરેક પ્રયાસમાં સફળતા લાવશે મિત્રો એન કહેવું ખોટું નહીં હોય माटे गुरुनी आखा सत्यावीस दिवस सुधीनी स्थिति खूब सारी छे। नंबर चार तुला राशि चौथी भविष्यवाणी कहे छे के बार जून नव एप्रिल सुधीना एक सौ सुडतालीस दिवस पची गुरु थशे जे शिक्षण क्षेत्र साथे जात को माटे सकारात्मक परिणामों મિત્રો દેવતાઓના ગુરુ ગુરુની શુભ દ્રષ્ટિને કારણે વિદ્યાર્થીઓ માટે આ સમય સારો રહેવાનો છે તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયત્નોમાં તમને સફળતા મળશે જો તમે કોઈ સ્પર્ધામાં ભાગ લીધો હોય અથવા તમે કોઈ પણ શિક્ષણ સંબંધિત પરિણામની રાહ જોઈ રહ્યા છો તો તમે આ સમય સારા પરિણામો મેળવી શકો છો મિત્રો જે લોકો ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જઈને પોતાનું સ્વપ્ન પૂર્ણ કરવા માંગે છે તેઓ આ સમય સરળતાથી વિદેશ જઈ શકશે આ સત્યાવીસ દિવસ દરમિયાન તમારા જીવનમાં ગુરુના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે નંબર પાંચ तूला राशिनी पांचमी भविष्यवाणी कहे छे के 12 जून થી 27 દિવસ સુધી कौटुंबिक संबंधोंમાં કડવાશનો અંત આવવાનો છે આ સમયે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેવાનું છે ગુરુની અસ્ત સ્થિતિ તમારાં અંગત સંબંધોને મજબૂત બનાવશે મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય बार जून थी सत्यावीस दिवस सुधी गुरुनी विशेष कृपा तमारा पर रहे मित्रों माहिती केवी के भी कमेंट करीने जरूर थी जनवजो जो तमने आ माहिती पसंद आय तो वीडियो ने लाइक करजो चैनल ने सब्सक्राइब करजो कॉमेंट बॉक्स में जय श्री नारायण जरूर लख थी लखजो जे भगवान नारायणनी कृपा आप सौना परिवार पर बनी रहे वीडियो ने छेले सुधी जोवा बदल आपनो खूब खूब आभार